ડભોઈ પોલીસે વડોદરા રોડ પરના સરિતા બ્રિજ ઉતરતા જ ગાડીમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. પોલીસે કાર અને દારૂ મળી કુલ રૂપિયા ત્રણ લાખ બાણું હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસ પીઆઈ એસ જે વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે કરનેટ તરફથી નીકળી રહેલી એક સિલ્વર કલરની સ્વિફ્ટ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ વડોદરા તરફ લઈ જઈ રહ્યા છે. જે આધારે ડભોઈ ડિસ્ટાફના પોલીસ જવાનો ડભોઈ સરિતા ક્રોસિંગના બ્રિજ નજીક વોચ રાખી બાતમી આધારની ગાડી રોકીને એમાંથી ત્રણસો અડતાલીસ નંગ દારૂની પ્લાસ્ટિક બોટલો જપ્ત કરી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણચાળીસ હજાર બસોની હતી. પોલીસે કાર, મોબાઈલ ફોન અને દારૂ મળી કુલ રૂપિયા ત્રણ લાખ બાણું હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવ અંગે ગુનો દાખલ કરી પોલીસે દિગપાલસિંહ ઉર્ફે દિગો અરુણ સોલંકી, જે હરિઓમનગરમાં રહે છે, તેઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બુટલેગર વિક્રમસિંહ નટવરસિંહ ચાવડાને વોન્ટેડ જાહેર કર્યો છે.